તમે જોઈ રહ્યા છો Bharat Times News. ગુજરાતમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. ગુજરાતના અનેક શહેરોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. વહેલી સવારે અનેક શહેરોમાં તાપમાનનો પારો 20 ડિગ્રીથી નીચે પહોંચ્યો છે. બીજી તરફ હવામાન વિભાગે ગુજરાતમાં ઠંડીમાં વધારાની આગાહી કરી છે. અમદાવાદમાં 16, વડોદરામાં 18.4, સુરતમાં 20.8 તાપમાન નોંધાયું છે. રાજકોટમાં 20.6, ભુજ અને ડીસામાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પવનની દિશા બદલાતા હવામાનમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ કડકડતી ઠંડી પડવાની આગાહી કરી છે. રાજ્યમાં આવનારા 3 દિવસમાં ઠંડીમાં વધારો થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવાની દિશા બદલાતી હોવાથી આગામી 3 દિવસ ઠંડીનો ચમકારો રહેશે, કારણ કે તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. તો આગામી 5 દિવસ માટે સૂકું વાતાવરણ રહેશે અને 3 દિવસ બાદ તાપમાનમાં 2 ડિગ્રીનો વધારો નોંધાશે. જોતા રહો ભારત ટાઈમ્સ.